મમ્મી.
બોલો બેટા.
શું બનાવો?
જો, શિયાળા સ્પેશિયલ મેથી પાક.
મેથી પાક તે હોય છે, મેથી પાક.
આ મેથી લોટ આપણા ઘરમાં નહીં, તમે પેલે મોથામાં લગાવો, પછી આપણે દાળ વઘારું, કઢી વઘારું, મેથી વાપરીએ ને જે તાર પપ્પા ગેસ થઈ જાય એટલે ફાંકી મારે, એ મેથી લોટ દળી રાખ્યો છે.
હમ. ઓવો. હા.
મેથી આખી દળી દીધી મિક્સરમાં, લોટ બનાવી દીધો.
બરાબર. બીજું શું શું?
અને આ ગુંદર હ, એ કાલ રાતનો હો ને ઘીમાં પલાળીને જ મૂક્યો.
ગુંદર.
તારે જો જો ઘી ઉપર હે ને એ પલ્લી ગયો મસ્ત.
હમ. હમ. બરાબર.
એટલે હા હા, આ કાજુ.
શિયાળું ગુંદર બધા તૈયાર થઈ ગયું એમ બધું.
મેથી બધું ને મેથી.
હા, આ બધું જ નાખવાનું મેથીમાં.
મીઠું બધું.
મેથી પાક બધાને ખાવાનો.
મેથી વાત.
મેથી હે ને શરીર માટે બહુ ગુણકારી, બધાને ખાવાનો હો.
તમે ખો, તમે આમ તાકાત કરો. હા, ના સેજ સેજ
ઘી.
જો મેથી તો થોડીક જ લીધી હો.
લઈશું.
ઘી લેવાનું.
આમાં અંદર.
ના બેટા, ઘી લીધું, મેથી તો વાટકીમાં હજી તો.
ઘી હોય.
અરે,
હા,
અને આપણે આમ
જો આ કાજુ, આ બદામ, આ પિસ્તા અને અખરોટ, અને આ સૂંઠ અને ગંઠોડા પાવડર,
હમ.
બે મિક્સ.
આ ખસખસ, આ ટોપરું,
ટોપરું ના મેથી.
મેથીનો લોટ ઘરે બનાવેલો.
બધાને પીસીને રાખ્યું.
હા, અને આ ઘી ગોળનો પાયો કરું.
બરાબર.
હા.
મારા મમ્મીને બનાવું, મારા દાદીને એ સ્ટાઇલમાં બનાવું, બધા
હા.
વાહ.
બનાવું. આ મેથીનો લોટ ન હોય ને, બધા હું કર્યું કે એક વાટકી લોટ લીધો ને તો અડધો વાટકી દૂધ લઈ લો અને પલાળીને 4-5 કલાક ડબ્બામાં રહેવા દો અને પછી ઘીમાં શેકી દો, એટલે કોરો થઈ જાય.
હમ. બરાબર. બધાને બનાવવાની સ્ટાઇલ અલગ.
હા, એટલે એ કડવું ના લાગે એમ. પણ આપણે એવી રીતે બનાવીએ કે કડવું જ નહીં જ લાગતું. મારા મમ્મીને બનાવો ને તે છેલ્લાથી મેથી, આ ઠંડુ થઈ જાય પછી છેલ્લાથી મેથી નાખવાની, એટલે કડવું ના લાગે.
હમ.
એ થોડીક વાર લાગશે પાયો થતો.
પાયો થવા હા,
એવું.
હમ.
થઈ ગયો પાયો ને.
ના બેટા, હજી થોડીક વાર હોય અને ત્યાં લગી આ ગુંદ થોડો થોડો નાખવાનો.
થોડી વાર.
વિદ્યા, તું ઢોળ ના બેટા.
એવું ના કરાય.
આ ગુંદ ને એ થોડો થોડો નાખીને લાવી જવાનો.
હા.
ચમ એટલે કડક ના થઈ જાય?
હા,
વાહ, મને આવી.
બનાવી દેતા.
થોડો થોડો નાખી જ જવાનો.
પછી બધું નાખી દેવાની વાતે ના.
હમ.
લે, હું એક એક ચમચી જ નાખું.
આમ તો ગોળ ઉકળવા ના દેવાનું.
હાલે ઉકળી જશે હંગાત ગોળે. આ બે ઓગળશે ને ગુંદ, એટલે ગુંદ થોડોક ચડી જાય.
હમ.
આમ તો આપણે ગુંદ અને ઘીમો તળી કાઢીએ, પછી ઝીણો ઝીણો વાટી દઈએ.
ઊભી રે.
ઊભી રે ઘડીક વાર, હજી આ નહીં ઓગળી. અને આ પલાળેલો હોય ને ઘીમો એનું એ રહ્યો ને, દોતમાં તમારે ચોંટી જાય ને તો ચોટે.
હા. હમ.
નાખું.
નખો, જો ઘી છે બહાર આવે, ઘી વધારે પડ્યું ને એટલે.
અમારી ગયા ભાઈ.
ઘીમાં તો પલાળ્યો ગુંદર. કોઈ એક બે દિવસ રાખો, રાતનો દિવસ, કોઈક બે રાતનો દિવસ રાખો, એવી રીતે.
આપણે છેટલું રાખ.
આપણે કાલે હોજે પલાળ્યો હતો, તે કાલની આખી રાત ને આજનો આખો દિવસ.
બરાબર.
આજે રાત તો થઈ જઈએ, એટલે એક રાતનો દિવસ થઈ જાય ને, 24 કલાક થયા.
હમ.
જો હાથે હાથે મિક્સ થઈ જાય એટલે ફૂલો હોય એ ફૂલી જાય.
થોડો થોડો ફૂલવા માંડ્યો.
હા.
હું નાખી દઉં લા એક એક વસ્તુ ધીમે ધીમે.
હા, શાંતિ જાળવવા ઘડીક વાર રાખવાનો પછી.
ઘડી વાર રાખવાનું.
હા.
થવા દો.
હા.
ગોળ થવા માંડ્યો ને.
હા, થઈ ગયું બેટા, જો પાયું. હવે પહેલાં ટોપરું.
ટોપરું ટોપરું.
વિદ્યા કે હું કાઢી દઉં, એટલે મેં કાઢી ના. તો વિદ્યાબેન બે હોય ને એટલે જોવાનો ઇન્ટરેસ્ટ વધારે હોય ને બધા.
હમ.
તો ખાલી નાખવાનું રેડી.
હા, એટલે આ સૂંઠ પાવડર, ગંઠોડા.
સૂંઠ પાવડર.
હા, અને આ ખસખસ.
ખસખસ. આપણે બંધને આવી રીતે જ બધે.
હા, બંધને આવી રીતે બંધાય. આ મેથી પાક, ગુંદર પાકના બે મિક્સ.
હમ. બરાબર.
ગુંદર પાકે બનાવાય, ગુંદર પાક પછી બનાવીશું.
ઘી વધારે નહીં પડ્યું?
ના બેટા, હજી આ બધું બાકી હે. અને હજી મેથીનો લોટ પાછળથી આવે ને એટલે.
આવો.
હવે
એ પેલા પિસ્તા ને અખરોટ ને બધું.
બે મિક્સ.
આ ટોપરું.
આ બધો ટોપરું હવે પહેલાં જતું રહ્યું બેટા.
બધું. હોવ.
બધા.
બધોમાં અને હવે કાજુ રે.
કાજુ રે, પેલી મેથી તો છેલ્લે નાખવાની.
છેલ્લે એને તો બરાબર ઠંડુ થાય એટલે નાખવાનું. જો કોઈ બધા પડે.
ના, બરાબર જ થયો. એ કલર તો બધાનો સેમ જ, બંધારનો એ આવો જ ના લગભગ તો કલર આવે.
સેમ જ આવો બેટા. હા, કાજુ કાજુ એકદમ કડક જ હોય, એને ચડવવાના ના હોય એટલે.
હમ. બરાબર. ગેસ બંધ કરી દીધો હાલ તો.
બંધ કરી દીધો. જો હજી ઢીલું હોય ને આવી જશે ને.
હા. હા, થઈ જશે મસ્ત. લાગતું હતું પણ એવું નહીં.
હમ, ના લાગે, માપ જ હોય.
માપ જ માપ હોય.
રોજ બનાવતા હોય ને આશરે આવી જ જતું હોય બેટા.
દર વખત તું બનાવો.
હા, હજુ આટલું ઢીલું હોય ને, હજી મેથીનો આટલો લોટ આવી જશે મસ્ત. ઠંડુ કરવા દેવાનું, પડી પડી ઠંડુ થાય પછી આ લોટ નાખવાનો.
થોડું ઠંડુ થવા દેવાનું એમ ને?
હા.
બરાબર, થવા દે, થવા દે. ઠંડુ થઈ ગયું હે ને.
હા બેટા, ઠંડુ થઈ ગયું.
હવે
હવે આ મેથીનો થોડોક થોડોક લોટ નાખવાનો અને હલાઈ જવાનું.
મેથી નાખે છે અને હલાય છે.
હમ.
વિધાન બોલાય કે નખશે.
વિદ્યા, અહીંયા આવજે બેટા. ભણવા બે હતી એટલે બોલાય ના.
લે.
થોડું થોડું નાખો.
જરાક જરાક લોટ નાખી જજે ચમચીથી.
હા, હવે તો બોલાય.
હવે તો બોલાય. એને આવું કરવું સારું ગમે કે વિદ્યા તો શાક ભાખરી બનાવી દેતી હોય તો તું નખો એમ ફટફટ.
ફટફટ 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 ફટફટ.
હા, ફટફટ.
એક જગ્યાએ ના નખાય.
તો એ કીધું ફટફટ નાખો, ફટફટ નાખો, ફટફટ નાખો, ફટફટ નાખો.
નાખી દો.
અરે પછી ખાઈ લઈએ મમ્મી ને એના.
બસ રહેવા દો.
બસ બસ, રહેવા દે એમ કે.
એ મમ્મી ને પપ્પા ને એના તને ખાઈ લેશે.
બધાને ખાવાનું.
શિયામ ખાઈ લેશે.
એક એક લાડુ.
આમ તો મેથી એ બધાને જ ખાવાની.
હવ ચાર જણા ખાઈ લેશે.
સ્મેલ આવી.
શરીર માટે બહુ સારી મેથી તો, ગુણકારી હો શરીર.
સ્મેલ આવી. સ્મેલ આવી.
આઈ ને
હમો પાથરે.
માર જોડે હો ને.
જો.
હમ.
ખૂંચામાં પાથરી દેવાની.
લાડુ બનાવાય તો એ બનો.
બેનો તો અહીંયા ને અહીંયા બેનું હતું તે.
લાડુ બનાવાય તો એ બનો. બનાવી દઉં લાડુ?
ના રે.
હા, લાડુ બનાય.
હે, ચેવડો મોટા મોટા લાડુ બનાવશે એક.
નાના નાના બનાવશે.
મેથીના તો લાડુ જ આવું.
લાડુ બનાવી દે મસ્ત મસ્ત લાડુ બનાવી દીધા ને.
હા, કમ્પ્લીટ થઈ ગયા.
શિયાળામાં ચાલશે.
તૈયાર મેથી પાક.
મેથી પાક. રાધે રાધે.
રાધે રાધે.